મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગયા અઠવાડિયે મુશળધાર વરસાદ પીડિત થયા બાદ આ અઠવાડિયે ગુજરાતમાં પ્રમાણમાં ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. ઘણા દિવસો બાદ રાજ્યમાં આગામી અડતાલીસ કલાક સુધી કોઈ રેડ કે ઓરેન્જ એલર્ટ નથી. આ સમય દરમિયાન રાજ્યના તમામ જિલ્લાઓમાં માત્ર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ, ચક્રવાતી પરિભ્રમણ જે સક્રિય હતું અને ભારે વરસાદનું કારણ બને છે તે પાકિસ્તાન તરફ આગળ વધ્યું છે. તેથી આગામી બે દિવસ ભારે વરસાદની શક્યતા ઓછી છે. જી હા મિત્રો, બે દિવસ પછી એટલે કે બીજી જુલાઈથી કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે રાજ્યમાં મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડશે. નવીનતમ આઈએમડી બુલેટિન મુજબ ગુજરાતના તમામ જિલ્લાઓમાં બીજી જુલાઈના રોજ સવારે સાડા આઠ વાગ્યા સુધી આગામી અડતાલીસ કલાકમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. બીજી જુલાઈના રોજ ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી માટે સંભવિત ભારે વરસાદ માટે યલો એલર્ટ આપવામાં આવશે. ત્રીજી જુલાઈના રોજ ગુજરાતના ભાગોમાં ઓરેન્જ એલર્ટ પાછું આવે છે, કારણ કે વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે ધોધ સાથે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો જી હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.